છેલ્લા 2-3 દિવસથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને એમાંય ખાસ કરીને કડી તાલુકો, કડી તાલુકાની અંદર ડોંગરનો પાક એ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને આખા તાલુકામાં લગભગ અંદાજે 45થી 50 હજાર વીઘા જેટલી ડોંગરનું વાવેતર થયેલું છે. અને હું છેલ્લા 2 દિવસથી તાલુકાના ગામડાઓનો પ્રવાસ કરું છું અને ખેતરોની અંદર જઈ અને મેં જે જોયું છે દ્રશ્ય, તો લગભગ મોટાભાગની તમામ ડોગરો પડી ગઈ છે અને એનો દાણો પણ થઈ ગયેલો છે અને અમુક જગ્યાએ તો ફરીથી ડોગર ઉગવા પણ થઈ પામી છે અને આમાં ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન છે. એના માટે મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ગુજરાતના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પણ પત્ર લખ્યો છે અને ખેડૂતોને પૂરેપૂરું આ પાક નુકસાનીનું વળતર મળે એ માટેની મેં ભલામણ પણ કરી છે.
શું નામ આપનું?
પટેલ મનુભાઈ બળદેવભાઈ.
કયું ગામ તમારું?
ડરણ.
કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
અમારા ગામની અંદર 4થી 5 હજાર વીઘા ડોગર બધી ડોગર આ જે છેલ્લા અઠવાડિયાથી વરસાદ ચાલુ છે 4-5 દિવસથી, એમાં બધું જ નિષ્ફળ થયેલો પાક. ટોટલી ડોગર ઉગી જઈ છે, ડોગર ટોટલી પડી જઈ છે. કોઈ એક વીઘો પણ નીકળે એવી જગ્યા નહીં અમારે. સરકાર અમારે સહાય આપે એટલી અમે આશા રાખીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.